નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ડભોઈ તાલુકાના ભિલોડિયા ગામે ત્રિદિવસીય ગણેશજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિર ખાતે મંદિર અતિ જીર્ણ થઈ જતા મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. ત્યારે સમગ્ર ગ્રામજનો દ્વારા ભક્તિભાવ અને રુદ્ર યજ્ઞ સાથે ભગવાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો, જેમાં શોભાયાત્રા, ભંડારો યોજાયો. ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ડભોઈ તાલુકાના ભિલોડા ગામે આવેલ પૌરાણિક ભીમનાથ મહાદેવ મંદિર પૌરાણિક કથા મુજબ સમગ્ર વિસ્તાર પહેલા પાંચ પાંડવ પ્રવાસ કરી રહ્યા હતા. તે અરસામાં આ વિસ્તારમાં શિવજીની આરાધના અર્થે આ શિવ મંદિરની સ્થાપના કરી હોય આ મંદિર અતિ જીર્ણ થઈ જતા ગ્રામજનો દ્વારા મંદિરને પૂર્ણ જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. ગણેશજી મંદિર સહિત મંદિર બનાવ્યા છે. ત્યારે ત્રણ દિવસીય મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો, જેની પૂજા, શોભાયાત્રા, યજ્ઞ, ભંડારો, પ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો ત્રણ દિવસ યોજાયા હતા. ગ્રામજનોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
મારા ગામમાં ભિલોડિયા આ મંદિરનો ત્રણ દિવસનો પ્રોગ્રામ હતો. એમાં સાત તારીખે ગણપતિ દાદાની પ્રતિષ્ઠા હતી. એ પ્રતિષ્ઠામાં ગામના યુવાનો ભિલોડિયા ગામમાંથી ગણપતિ દાદાને વાજતે ગાજતે મંદિર સુધી લાવીને એની પ્રતિષ્ઠા કરી છે.
આજનો એક જીર્ણોદ્ધારનો કાર્યક્રમ હતો. ભિલોડિયા ગામ સમસ્ત યુવાનો, બહારથી પણ આવેલા ખંડફાળો દરેકે આપેલો છે અને દરેકને આમંત્રિત કરેલા, તે બધા આવ્યા. અગિયાર કુંડ અહીં બનાવેલા હતા. દરેક પૂજા વિધિનો એ બ્રાહ્મણો એ સાથ સહકાર આપ્યો, પૂજા વિધિ કરાવી, સંતો મહંતો પધાર્યા. એક તો આપણે માનસરોવર બાપુ પધાર્યા, પછી અકોટીવાળા કુબેર, પછી સ્વામીજી પંચેશ્વર, ત્યાં બધા પધાર્યા. એમના આશીર્વચનો અહીં લીધા, આપ્યા અમોને.
Report, Swarnim news.